નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું education ટ્રીકમાં. આજે આપણે વાત કરીશું જનરલ નોલેજના mcq પ્રશ્ન વિશે. પ્રશ્ન નંબર એક, ગુજરાતનું કયું પક્ષી સ્વર્ગના પંખીનું બિરુદ પામ્યું છે? Option A more, option B દુધરાજ, option C Saras, option D હંસ. જવાબ બી દુધરાજ. પ્રશ્ન નંબર બે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? ઓપ્શન એ શુક્ર, ઓપ્શન બી બુધ, ઓપ્શન સી ગુરુ, ઓપ્શન ડી મંગળ. જવાબ બી બુધ. પ્રશ્ન નંબર ત્રણ, પ્રોટીન શામાંથી મળે છે? ઓપ્શન એ દૂધ, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી ઈંડા, ઓપ્શન ડી આપેલ બધામાંથી. જવાબ ડી આપેલ બધામાંથી પ્રોટીન મળે છે. પ્રશ્ન નંબર ચાર, મનુષ્યની ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ ત્રણ, ઓપ્શન બી છ, ઓપ્શન સી આઠ, ઓપ્શન ડી પાંચ. જવાબ સી આઠ હાડકાં હોય છે. પ્રશ્ન નંબર પાંચ, કયા રંગના પ્રકાશની તરંગ લંબાઈ સૌથી વધુ હોય છે? ઓપ્શન એ જાંબલી, ઓપ્શન બી લાલ, ઓપ્શન સી વાદળી, ઓપ્શન ડી પીળો. જવાબ બી લાલ રંગની તરંગ લંબાઈ સૌથી વધુ હોય છે. પ્રશ્ન નંબર છ, કયું ગૃહ એ કાયમી ગૃહ છે? ઓપ્શન એ સંસદ, ઓપ્શન બી વિધાનસભા, ઓપ્શન સી લોકસભા, ઓપ્શન ડી રાજ્યસભા. જવાબ ડી રાજ્યસભા. પ્રશ્ન નંબર સાત, અંગ્રેજોએ સૌપ્રથમ તેમની પહેલી કોઠી ક્યાં સ્થાપી હતી? Option A Delhi, option B Ahmedabad, option C Bhavnagar, option D Surat. જવાબ ડી સુરત. પ્રશ્ન નંબર આઠ, કરો યા મરોનો નારો કોણે આપ્યો હતો? Option A Gandhiji, option B Subhashchandra Bose, option C Bhagat Singh, option D Bal Gangadhar Tilak. જવાબ એ ગાંધીજી. પ્રશ્ન નંબર નવ, ભીલ સેવા મંડળની સ્થાપના કોને કરી હતી? Option A Gandhiji, option B Thakkar Bapa, option C Vinoba Bhave, option D Sardarsinh Rana. જવાબ બી ઠક્કર બાપાએ.
પ્રશ્ન નંબર દસ, ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઓપ્શન એ ઓગણીસો પંદરમાં, ઓપ્શન બી ઓગણીસો સત્તરમાં, ઓપ્શન સી ઓગણીસો અઢારમાં, ઓપ્શન ડી ઓગણીસો ઓગણીસમાં. જવાબ સી ઓગણીસો અઢારમાં થયો હતો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરો.